Hello guys, welcome to my new vlog. આજે મેળો છે અને મેળાનો છે ત્રીજો દિવસ ને આપણે જવાનું છે મેળામાં.
મેળામાં આવી ગયા હતા આપણે. પછી ઘરેથી મેળામાં આવી ગયા હતા, તમે જોઈ શકો છો. અને મેળામાં આજે તો બહુ ટ્રાફિક છે કે કારણ કે આજે વરસાદ નહોતો. પછી આપણે જતા હતા મહાદેવની મૂર્તિ પાસે. કંઈક મેળો એવો છે અને પબ્લિક બહુ વધારે છે, તમે જોઈ શકો છો, કેમ કે આજે વરસાદ નથી. વરસાદનું નામ લીધું તો જ આવી ગયો તો વરસાદ. ઘડીક વરસાદ આવી ગયો, પછી માંડ માંડ વરસાદ રહી ગયો તો પછી આપણે જવા માંડ્યા પાછા મેળામાં. જોઈ શકો છો, વરસાદ વરસાદ ધીરે ધીરે ચાલુ હતો તો પણ આપણે જતા હતા મેળામાં. જો આપણે મેળામાં જઈએ છીએ, જો મેળો છે આપણો આ, તમે જોઈ શકો છો. મેળો તો જો ફૂલ જોરદાર ને પબ્લિક પણ જોરદાર ને ઝૂમ કયા થઈ ગયું મને પણ ખબર ન પડી. પછી ખબર પડી કે ઝૂમ થઈ ગયું છે કેમેરામાં. પછી આપણે કર્યું પાછું સરખો. પછી જો આપણો બ્લોગ તમે. પછી આપણે બેસી ગયા હતા એક રાઈડમાં, ટોરા ટોરામાં બેસી ગયા હતા અને વાં તો બબાલ આવી ગઈ હતી, તમે જોઈ શકો છો. બાકાચીકી બોલી ગઈ હતી, તમને બતાવો હમણાં. આપણે ટોરા ટોરામાં બેઠા હતા એટલે જઈ ન હગી, બાકી ત્યાં જઈને બતાવે. જો અહીંયા બાકાચીકી બોલી ગઈ હતી. પછી આ તો હાલતું જ નહોતું, હાલતું જ નહોતું. હું તો કહું આ કયા હાંકશે, પણ કેટલી ઘડી બેઠા પછી હાલ્યું હો ભાઈ ટોરા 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 ટોરા. પછી ધીરે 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 ચાલુ થયું, જોઈ શકો છો. અને વાં થઈ ગઈ હતી બાકાચીકી બોલી ગઈ હતી હારી પેટની, એટલે હાલતું નહોતું. પછી આપણે બે બેહીને થાક્યા હતા તો આ ભાઈએ કરી દીધું ચાલુ ટોરા ટોરામાં. જો પછી હાલ્યું, જોઈ શકો છો. અને વાં બબાલ ચાલુ હતી, બાકાચીકી બોલતી હતી અને આપણે ટોરા ટોરામાં ફરતા હતા અને આપણે આવતા હતા ચક્કર. તમે જો ટોરા ટોરામાં મજા જ આવતી હતી, કંઈક અલગ જ ઊંચું નીચું થતું હતું અને આપણે બેઠા હતા. પછી આપણે ટોરા ટોરામાંથી ઉતરી ગયા નીચે. પછી પડી ગઈ હતી સાંજ. પછી આપણે અહીંયા આવી ગયા હતા પટિયારી બજારમાં થોડુંક આટો બાટો મારવા અને આપણે જતા હતા ઘરે, કારણ કે આટો મારી લીધો. તમે જોઈ શકો છો, આટો બાટો મારી લીધો આની પર આપણે. પછી આ ભાઈએ એક વસ્તુ બતાવી હતી તો એ પણ જોઈ લીધી.
અને મેળામાંથી આવી ગયા. આજે હતો મેળાનો ત્રીજો દિવસ ને આજે મેળો પૂરો થઈ જાય છે. આપણે ખરીદી પણ કરી લીધી, તમને બતાવી દઉં. આપણે એક આપણે ચંપલ ખરીદી લીધા છે, સો રૂપિયાના છે. કેવા છે કહી દેજો, હમણાં ખોલીને બતાવું તમને. હે કંઈક ચંપલ તમે જોવો, જો જો
આ દોરી બાંધી આપણે ખોલી નથી એટલે, બાકી જો કેવા લાગે છે,
કેવા લાગે કહી દેજો કોમેન્ટમાં. જો જો તમે કેવા લાગે.
પછી આપણે જમી લીધું ને પછી પાછા સાંજ પડી ગઈ ને પછી આપણે જતા હતા પાછા મેળામાં, કેમ કે આજ છેલ્લો દિવસ હતો એટલે કેટલીક દુકાનો ખુલ્લી છે અને બધું પેકિંગ બેકિંગ થતું હતું એ જોવા ગયા હતા આપણે. જો તમે પણ કેટલી દુકાનો પણ અત્યારે બંધ થઈ ગઈ છે અને વયા ગયા છે કેટલા લોકો, તો તમે જોઈ શકો છો. તમે જો આ રિક્ષા બિક્ષા બધું ભરાઈ ગયું છે અત્યારે. જો આ બધા સ્ટોલ બંધ થવા માંડ્યા છે. જો અહીંયા આ દુકાન છે એ બધું પેકિંગ થવા માંડ્યું છે, બધું બંધ થઈ ગયું છે અત્યારે. જો રિક્ષા બિક્ષા બધી આવી ગઈ. પછી આપણે આવી ગયા મેળાના ગ્રાઉન્ડમાં, તો અહીંયા પણ દુકાનો બંધ થવા માંડી હતી. જો તમે રાઈડું છે એ પણ બંધ થઈ ગઈ હતી, બધી રાઈડ બંધ થઈ ગઈ હતી અને ગારો પણ બહુ હતો અહીંયા. તમે જોઉં ગારો પણ બહુ હતો અને બધી દુકાનો બંધ થવા માંડી. અહીંયા જો રાઈડું પણ અત્યારે ખોલવા માંડ્યા છે ધીરે ધીરે. અને આજે આપણો મેળો પૂરો પૂરો થઈ ગયો અને હવે વર્ષ દિવસની રાહ જોવી પડે આ મેળાને લાવતા. એક વર્ષ પછી પાછો મેળો આવશે અને કેવી એન્જોય કરશું એ જોશું. અત્યારે જોઉં તમે આ બધા અત્યારે બધી રાઈડ ખોલવા માંડ્યા છે બધા. જોઉં તમે આ આપણું હુડકું ઓલી વખતે હશે કે નહીં કંઈ ખબર નથી. ટોળા ટોળા અને બધું છે. આની કોઈ બધી ગોલાની દુકાનો ને બધું થઈ ગયું છે પેકિંગ. આમ જો ટ્રક ભરાઈ ગયા છે બધા, બધા બધા જ ટ્રક ભરાઈ ગયા છે. અને જો આ બધી દુકાનો તો હકેલાઈ ગયું, અત્યારે છે જ નહીં, નામો નિશાન નથી. પછી જો આ બધા હતા મેળો રાખવાવાળા હોય એ લોકો હતા. જો આ બધું વયું ગયું, ગોલા બોલા બધું વયું ગયું, રાધેશ્યામના ગોલા પણ વયા ગયા. પછી આપણે આવી ગયા હતા થોડીક વારમાં આપણે આવી ગયા છીએ કટલેરી બજારમાં. તો અહીંયા એક દુકાન ખુલ્લી મળી હતી, બાકી બધી બંધ હતી. પછી આપણે જતા હતા ઘરે.
મેળો બેળો કરીને આપણે આવતા રહીએ છીએ ઘરે. અને મેળાનો આજે હતો ત્રીજો દિવસ, ત્રીજો દિવસ પૂરો અને મેળો પણ પૂરો. આજથી આજથી મેળો પણ પૂરો થઈ ગયો છે. આજે હતો ત્રીજો દિવસ, ખતમ થઈ ગયો. અને હવે આપણે બ્લોગને કરીએ છીએ એન્ડ. મારા બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ પૂરો, બાય બાય.